પણ આપણે બધા અભણ ભર્યા છે મંત્રીઓ, એને અંગૂઠા છાપ મંત્રીઓ ભર્યા છે કે 8 પાસ મંત્રીઓ ભર્યા છે, જેને ખુદને કાંઈ ગતાગમ પડતી નથી, જેને ઇંગ્લિશમાં કંઈ લખતા બખતા આવડતું નથી. એ લખે કોણ? એ તો અધિકારી લખી લખીને આપે, એટલે એના ગુલામ છે. આ મંત્રીઓ જેટલા છે ને એ અધિકારીઓનો ગુલામ છે, અને અધિકારીઓ કે એટલું તો પાણી પીવે છે.
કાકા, બાપા, વાલી, માતા પિતા, ભાઈબંધ, દોસ્તાર બધાને લઈને ગાંધીનગરમાં અમે આવીશું. વરસાદની સિઝન હશે તોય અમે ત્યાં તંબુ ખેંચીને બેસવાના છે. અમારી આ તૈયારી છે.
તો આપણા શિક્ષણ મંત્રી છે એ કાં તો ટીમલી રમવામાં વ્યસ્ત છે, કાં તો અલગ અલગ તાઇફાઓમાં વ્યસ્ત છે, કાં નરેન્દ્ર મોદીના ગુણગાન ગાવામાં વ્યસ્ત છે.
અને સાહેબ જો 1 જૂને ભરતી કરી દેતા હોય ને તો હું મુંડન કરાવીને સચિવાલયના ગેટ આગળ બેસવા માટે તૈયાર હું.
મને લાગે છે આનો કોઈ મુંડન કરવાનો વારો જ નહીં આવે. જે સચિવ છે કે જે નિયામક છે એ ટૂંકમાં શિક્ષણ મંત્રીને ગાંઠતાય નથી, ગાંઠતા નથી. તમે બીજી બધી વાત તો જોવા દો, એમ કહી દે કે ભાઈ તમારે આ કામ કરવાનું છે કે આ ફાઇલ મને મોકલો, તો એ ફાઇલ સુદ્ધા મોકલતા નથી. ત્યાં સુધી અધિકારી રાજ આપણા ગુજરાતની અંદર ચાલે છે. છેલ્લા 3 વર્ષમાં જોવા જઈએ તો કાંઈ કશું જ કાંઈ ને કાંઈ નહીં, 700થી 800 શાળાઓ એવી છે જેને તાળા મારી દીધા, મરજીના નામે તાળા મારી દીધા. કેમ? તો કે ભાઈ શિક્ષા સોરી બાળક નથી આવતો. પણ બાળક શા માટે નથી આવતો એ તો જરાક જુઓ, કારણ કે કુબેરભાઈના ખજાને ખોટ છે.
સાથીઓ, સની દેઓલના મૂવીની જેમ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ. અને જ્યારે ગુજરાત સરકાર પાસે વિદ્યાર્થીઓ જવાબ માંગે કે ભાઈ સાહેબ અમારી ભરતી ક્યારે આવશે, ત્યારે કહેવામાં આવે છે ટૂંક સમય, ટૂંક સમય. પરીક્ષા પાસ થયા પછી નોકરી ક્યારે મળશે કે ટૂંક સમય, ટૂંક સમય. પણ આ ટૂંક સમય ક્યારે આવશે એ પણ ખબર નથી. એ પણ જ્યારે કહીએ કે ટૂંક સમય ક્યારે આવશે તો કહેવામાં આવે છે કે ટૂંક સમય. પણ હવે એક નિશ્ચિત સમયગાળો આપ્યો છે કે 31,700 જેટલી ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવે, જે લોકો પાસ થયા છે એ લોકોને નિમણૂક પત્ર આપવામાં આવશે, એ પણ ટૂંક સમયમાં આપવામાં આવશે. તેજસભાઈ છે જે આંદોલનકારી યુવાન છે, આપણી સાથે યુવરાજસિંહ જાડેજા પણ છે જે વિદ્યાર્થીઓના હક અને અધિકારની લડાઈ માટે રસ્તા ઉપર ને વિદ્યાર્થીઓને વારે આવીને લડતા હોય છે. તેજસભાઈ, શું લાગે છે કે આ કુબેર ડિંડોરે જે જાહેરાત કરી છે 31,700ની કે ટૂંક સમયમાં આવશે, શું લાગે છે?
હવે જોવા જઈએ તો માનનીય સન્માનીય આપણા લોકલાડીલા શિક્ષણ મંત્રી સાહેબ છે એ આજથી જોવા જઈએ તો અમે છેલ્લે 2023માં અમે પરીક્ષા આપેલી હતી. એ પછી સાહેબે એમ કીધું કે અમે ભરતી કરીશું. તો અમે પરીક્ષા આપી હતી કાયમી શિક્ષક માટે. તો સાહેબ વચ્ચે એવું લાવ્યા કે ભાઈ 11 મહિના કરાર આધારિત જ્ઞાન સહાયક નામનો પ્રોજેક્ટ લાવ્યા. અને સાહેબને જ્યારે મળવા ગયા ત્યારે સાહેબે એવું કીધું કે ભાઈ આ તો એક વૈકલ્પિક વ્યવસ્થા છે, કાયમી શિક્ષકની ભરતી તો અમે કરવાના જ છે, તો હાલ જ્ઞાન સહાયક પ્રોજેક્ટ છે ચાલુ રાખીએ છીએ, કાયમી ભરતી ટૂંક સમયમાં આવશે. એટલે તો અમે સાહેબને કીધું કંઈ વાંધો નહીં. તો સાહેબે 11 મહિના થઈ ગયા, એવા 11 મહિનાની 4 વખત ભરતી પૂરી કરી નાખી, 2 વર્ષ થઈ ગયા, પણ એ સાહેબનો ટૂંક સમય છે ને ક્યારે પૂર્ણ થતો નથી. દર વખતે એક માત્ર ને માત્ર એમ કહેવામાં આવે કે ટૂંક સમયમાં ભરતી કરીશું. અમે 2024ની જ્યારે દિવાળી આવી ત્યારે દિવાળી પહેલાં અમે મળવા ગયા ત્યારે સાહેબે એમ કીધું કે તમને દિવાળી નિમિત્તે તમને ભેટ મળશે. દિવાળી આવીને જતી રહી, ભરતી થઈ નહીં.
પછી સાહેબે એમ કીધું કે દર 15 જૂને અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું. એવી બે 15 જૂન સાહેબના કાર્યકાળની આવીને જતી રહી, પરંતુ ભરતી થઈ નહીં. પછી સાહેબે એમ કીધું કે 2024ના અંત સુધીમાં, ડિસેમ્બરના અંત સુધીમાં અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું. ડિસેમ્બર આવીને જતો રહ્યો. પછી સાહેબે જ્યારે 2025નું જ્યારે ફેબ્રુઆરી આવ્યું, ત્યારે ફેબ્રુઆરીમાં સાહેબે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં સ્ટેજ ઉપરથી સાહેબે એવું કીધું કે અમે એક મહિનામાં બધી ભરતી પૂર્ણ કરી દઈશું. એ મહિનો પૂરો થઈ ગયો. પછી સાહેબે એવું કીધું કે એપ્રિલના અંતમાં પૂર્ણ કરી દેશું. આજે 22 તારીખ છે, 8 દિવસમાં એપ્રિલ પણ પૂરો થઈ જશે. સાહેબનો ટૂંક સમય જશે નહીં. સાહેબને વળીને પાછું એવું મનમાં વિચાર આવ્યો કે ભેગું નહીં થાય, એટલે સાહેબે એમ કીધું કે મે મહિનામાં અમે પૂર્ણ કરી દઈશું. મે મહિનો સાહેબને એમ લાગ્યો કે વધી ગયું એ, બહુ ફેંકી દીધું એ, એટલે સાહેબે એમ કીધું કે અમે 1 જૂને ભરતી કરીશું. તો હું આપના ક્રાંતિ માર્ગના માધ્યમથી કહેવા માગું છું કે સાહેબ, તમારે જો ભરતી જ ન કરવી હોય તો ચોખ્ખી ભાષામાં કહી દો કે ભાઈ, અમે 2026 કે 27માં કરીશું, તો અમે લોકો ઉમેદવારો આ રીતે હેરાન ન થાય. અમારી લાગણી, માંગણી, રજૂઆત, આવેદન, નિવેદન સાથે કાયદેસરનું જોવા જાય તો રાજ રમત રમાઈ રહી છે. અમારી જ્યારે રમત રમાઈ એવું નથી, અમારા પરિવાર હારે, અમારા સમાજના સભ્યો હારે. આજે અમે અમારા સમાજના કોઈ પ્રસંગમાં જાય ને ત્યારે અમને લોકો અમારી ઉપર દાવ કરે છે કે ભાઈ, તમે દર વખતે જૂઠું જૂઠું બોલો છો. સાહેબ એમ કે મહિનો દિવસ, અમે ઘરે કે મહિનો દિવસ, ને ઘરના આખા સમાજમાં કે મહિનો દિવસ. એ મહિનો પૂરો થઈ જાય છે, ભરતી આવતી નથી, એટલે અમે સમાજમાં ખોટા પડીએ છીએ. આજે અમારા ઘરના સભ્યોને અમારા ઉપરલી ટ્રસ્ટ ઉઠી જાય છે કે ભાઈ, તું દર વખતે જૂઠું બોલે. એટલે સાહેબને એમ કહે છે કે તમે તાઇફાઓ વાયદા આપવાનું બંધ કરો. અને સાહેબ જો 1 જૂને ભરતી કરી દેતા હોય ને તો હું મુંડન કરાવીને સચિવાલયના ગેટ આગળ બેસવા માટે તૈયાર હું. મને પૂરો વિશ્વાસ છે કે 1 જૂને કદાચ આકાશ પાતાળ એક થાય, આખા દિલ્હીથી મોટા મોટા અધિકારીઓને જો મગાવીને આ ભરતી પ્રક્રિયા કરવામાં આવે ને તોય પોસિબલ જ નથી. કેમ કે ભરતી પ્રક્રિયામાં હવે 10 માળની બિલ્ડિંગ તમારે બનાવવી હોય તો એમાં સિમેન્ટ જામવા દેવા માટે 5 દિવસ લાગતા હોય, પાણી છાંટવું પડે, બેલા મૂકવા પડે. તો આ બધી વસ્તુ અમુક સમય હોય એ થવાનો જ. તમે 1000 માણસો ભેગા કરો તો બિલ્ડિંગ રાતોરાત તો ઊભી ન થઈ જાય ને. તો એ જ વસ્તુ આ કાયમી શિક્ષકની ભરતીમાં છે. એટલે સાહેબને એટલી જ અમે કહેવા માગીએ છીએ કે અધિકારી સાથે તમે સંકલન સાધો, બેઠક કરો. અને અમે રજૂઆત કરવા જાય તો માત્ર એ પહેલાં જ કહી દે છે કે પહેલાં બોલાવી લો ઓલા લોકોને, અને હું કહી દે ખબર, ટૂંક સમયમાં આવશે. મને તો આજ દિન સુધી સાહેબનો ટૂંક સમય કઈ ડાયરીમાં આમ છે ને એ જ નહીં ખબર પડતી. એટલે અમે આશા રાખીએ છીએ કે તમે 1 જૂને જે આપ્યો હોય વાયદો એ પૂર્ણ કરો. જો 1 જૂને કાયમી શિક્ષકની ભરતી નહીં થાય તો આ વખતે તો અમે હજારોની સંખ્યામાં ઉમેદવારો ગાંધીનગરમાં આવીશું. અમારા કાકા, બાપા, વાલી, માતા પિતા, ભાઈબંધ, દોસ્તાર બધાને લઈને ગાંધીનગરમાં અમે આવીશું. વરસાદની સિઝન હશે તોય અમે ત્યાં તંબુ ખેંચીને બેસવાના છે. અમારી આ તૈયારી છે.
જી, વિદ્યાર્થીઓને એ પણ હવે Kuber dindor જે શિક્ષણ મંત્રી છે એમના વાયદા ઉપર ભરોસો નથી. આપણે યુવરાજસિંહ જાડેજા વિદ્યાર્થી નેતા સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. યુવરાજભાઈ, શું કહેશો, અમને ભરોસો નથી, આટલી લડાઈ લડ્યા બાદ પણ અને જાહેરમાં કુબેર ડિંડોરે કીધું છે કે અમે નિમણૂક પત્ર આપી દઈશું.
ભરોસો ક્યાંથી રહે? કારણ કે જ્યારે જોવા જઈએ તો પોતાના જે વાયદા વચનો જે પણ આપ્યા છે અત્યાર સુધી બધા જ ઠાલા વાયદા વચનો નીકળ્યા છે. જ્યારે જ્યારે વાયદાઓ કર્યા છે કે જ્યારે જ્યારે કીધું છે કે તમે અમારી ઉપર ભરોસો રાખો, અમે તમારી ભરતી પૂરી કરીશું, પણ દરેક વખતે ભરોસાની ભેહે પાડો જ જણ્યો છે.
પણ આ તો ભરોસાની ભાજપ છે ને, એ ક્યાંય અમારી ભાજપ
એ એવું કહે છે કે ભરોસાની ભાજપ સરકાર તમારા સપનાઓ કરશે સાકાર, પણ આ ભરોસાની ભાજપ સરકાર જો કહેવાતી હોય તો એ સપનાઓને ચકનાચૂર કરે છે, સાકાર નથી કરતી. એ ચકનાચૂર કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. ભારતીય જનતા પાર્ટી જ્યારે જ્યારે જેટલા પણ વાયદા વચનો આપ્યા છે એ તમામ વાયદા વચનો ઠાલા નીવડ્યા છે. બીજું કે જ્યારે જ્યારે હૈયા ધારણા આપવામાં આવે છે, જ્યારે જ્યારે વિદ્યાર્થીઓની પાસે જાય છે ત્યારે એક વસ્તુ કહેવામાં આવે છે કે ભાઈ આ તો ચાલતી ક્રમિક પ્રક્રિયા છે, તમારી તો દર 15 જૂને અમે ભરતી કરીશું, દર જૂન મહિનામાં તમારી ભરતીઓ થશે. પણ કુબેરભાઈ ડિંડોરના સમયના ટેન્યોરની બે 15 જૂન આવીને જતી રહી, હજી સુધી ભરતી નથી થઈ. હવે નવું લાવ્યા છે ગતકડું કે ટૂંક સમયમાં થઈ જશે, પણ આ ટૂંક સમયની વ્યાખ્યા જો કુબેરભાઈના કહી શકાય કે ડાયરીમાં હોય તમને આપે. અને કુબેરભાઈએ, હું તો અહીંથી સ્પષ્ટ કહું છું ક્રાંતિ માર્ગના માધ્યમથી, કુબેરભાઈએ પોતાનું કેલેન્ડર બદલવાની જરૂર છે ભાઈ. કારણ કે એવા એવા વાયદા વચનો આપ્યા છે કે દર 15 જૂને અમે ભરતી કરીશું. સાહેબના ટેન્યુરની બે 15 જૂન જતી રહી, ભરતી ન થઈ. સાહેબે કીધું દિવાળીમાં ભરતી કરીશું, બે દિવાળી જતી રહી, ભરતી ન થઈ. પછી કીધું જાન્યુઆરીમાં કરીશું 2025માં, જાન્યુઆરી મહિનો પણ જતો રહ્યો, હજી સુધી ન થઈ. પછી કીધું કે ભાઈ માર્ચ મહિનાના એન્ડિંગમાં તો થઈ જ જશે, એ માર્ચ પણ જતો રહ્યો. આજે પછી અત્યારે ત્યાં ત્યાં છે. હજી સુધી પ્રક્રિયા જે પ્રોસેસ કહેવાય ને એ પ્રોસેસ હજી સુધી કાચબા ગતિએ નહીં, આ તો એના કરતાંય ધીમી ચાલે છે અને આ પ્રોસેસ પૂરી જ નથી થતી. એટલે ભરોસાની ભાજપ સરકારે હંમેશા પાડો જ ઝીણો છે. જ્યારે જ્યારે ભરોસો રાખ્યો છે ત્યારે પાડા સિવાય બીજું કાંઈ આવ્યું નથી.
શું લાગે છે કે કુબેર ડિંડોરનું આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર કંઈ ઉપજતું નથી? કારણ કે આટલા બધા આંદોલન કરે છે, પોતે કુબેર ડિંડોર પોતાના વાયદા નથી સાચવી શકતા, શું લાગે છે?
જે શિક્ષણ અધિકારીઓ છે, ખાસ કરીને વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં બેસે છે કે કહી શકાય શિક્ષણ વિભાગની કચેરીઓમાં જે બેસે છે એ અધિકારીઓ, એ કુબેરભાઈ ડિંડોર જે છે શિક્ષણ મંત્રી જે આપણા છે, એના જે વચનો છે અથવા તો એને જે વાયદાઓ કરે છે કે અથવા તો એને બોલેલા જે શબ્દો છે એનું કોઈ જગ્યાએ પાલન કરતા નથી. એટલે શિક્ષણ મંત્રીને શિક્ષણ અધિકારીઓ ગાંઠતા નથી, આ હકીકત છે. કારણ કે શિક્ષણ મંત્રીને શિક્ષણ અધિકારીઓ જે છે, જ્યારે વીએસકેમાંથી પ્રેસ કોન્ફરન્સ થાય અથવા તો કહી શકાય કે સચિવાલયમાંથી પ્રેસ કોન્ફરન્સ થાય ત્યારે બધા જ લોકો ત્યાં હોય છે. અને જ્યારે પ્રેસ કોન્ફરન્સ પૂરી થઈ ગયા બાદ જોવામાં આવે કે એક મહિનો થઈ ગયો, હજી સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ થવી જોઈએ, કોઈ પણ પ્રોસેસ અટકેલી છે, આગળ વધવી જોઈએ, તો એ કોઈ પ્રકારની પ્રોસેસ આગળ ન વધે. કરવાનું કોને છે? શિક્ષણ મંત્રી તો નથી કરવાનું, કરવાનું છે અધિકારીઓ, વીએસકેના અધિકારીઓ કે શિક્ષણ વિભાગના અધિકારીઓને કરવાનું છે. તો એ પ્રોસેસ હજી સુધી આગળ જ નથી ચાલતી. જ્યાં સુધી પ્રોસેસ આગળ ન ચાલે ત્યાં સુધી કઈ રીતે કાર્ય થવાનું? અને બીજું કે શિક્ષણ મંત્રી, તો આપણા શિક્ષણ મંત્રી છે એ કાં તો ટીમલી રમવામાં વ્યસ્ત છે, કાં તો અલગ અલગ તાઇફાઓમાં વ્યસ્ત છે, કાં નરેન્દ્ર મોદીના ગુણગાન ગાવામાં વ્યસ્ત છે, મોટી મોટી ફાંકા ફોજદારી કરવામાં વ્યસ્ત છે. અને જે ખરેખર મૂળ કામ જે મંત્રાલય છે એની પાસે, એટલે કે શિક્ષણ મંત્રાલય, એ શિક્ષણ મંત્રાલયનું એક સુદ્ધાય કામ એ કરતા નથી. એના સિવાયના બાકીના જે નકામા કામો છે ને એ બધા પાછા એને કરવા છે. એમાં જઈને ગામમાં જઈને ટીમલી રમવી હોય કે બીજા ત્રીજા કાર્યક્રમોમાં જવું હોય ત્યાં જવું છે. અરે સાહેબ, તમને શિક્ષણ વિભાગનું આખું આખું મંત્રાલય તમારી પાસે છે, ઘણા બધા લોકો તમારી પાસે અપેક્ષાઓ લઈને બેઠા છે. આજે વિદ્યાર્થીઓ જેની વયમર્યાદા પૂરી થઈ રહી છે, આજે તમે આજે ભરતી આપી રહ્યા છો. એમાં હું તમને કહું, અત્યારે જોવા જઈએ તો 1થી 5ના જે શિક્ષકો છે તો એ શિક્ષકોમાં અત્યારે જગ્યાઓમાં 21,500 જગ્યાઓ અત્યારે નવું હમણાં ખાલી થશે તો લગભગ હું તો કહું છું 25,000 જેવી જગ્યાઓ ખાલી રહેવાની છે. એ 25,000 જગ્યાઓ સામે તમે 5,000ની આપી રહ્યા છો, પણ એ પૂરેપૂરી ભરાશે કે કેમ હજી એનો તો ભરોસો જ નથી. કારણ કે આ કુબેરભાઈ જે છે એ કુબેરભાઈના સમયમાં નવી એક ગતકડું આવ્યું હતું અને ગતકડાનું નામ હતું જ્ઞાન સહાયક યોજના. આ જ્ઞાન સહાયક યોજના કે પ્રવાસી શિક્ષક યોજના કહો, બધું એકનું આમાં કહેવાય ચોરનો ભાઈ ઘંટી ચોર અને બે હગા માસી ભાઈ છે. પ્રવાસી શિક્ષકનો હગો ભાઈ અત્યારે જ્ઞાન સહાયક છે. બસ ખાલી પગારમાં થોડો ઘણો ક્યાંક વધારે કરો. આ શિક્ષણ મંત્રી કે આ શિક્ષણ વિભાગ વર્તમાનમાં જેટલી પણ સરકારી શાળાઓ છે ને એને બંધ કરવાના કાવતરા ઉપર ચાલે છે. તમામ પ્રકારની જે સરકારી શાળામાં જે સવલતો મળવી જોઈએ, આજે ગુજરાતની અંદર 2400 એવી શાળાઓ છે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે, ફક્ત એક શિક્ષકથી 2400 શાળા. આ મારો રિપોર્ટ નથી, આ કેન્દ્ર સરકારનો રિપોર્ટ અને આપણા વિધાનસભામાં પણ ગૃહમાં રજૂ કરેલા આંકડા મુજબની હું વાત કરું છું. તો વિચારો, ગુજરાતની અંદર 2400 શાળાઓ જે ફક્ત એક શિક્ષકથી ચાલતી હોય. આપણે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે કહીએ, સામાન્ય રીતે બાળકો આવતા હોય તો શૌચાલયની વ્યવસ્થા હોવી જોઈએ, આપણે ઓરડાની વ્યવસ્થા હોવી જોઈએ. તો આજે એવી હજારો શાળાઓ છે ગુજરાતની અંદર કે જેમાં પાયાગત સુવિધાઓ કહેવાની પાયાગત સુવિધાઓ જ નથી. એટલે આજે વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં આવે કઈ રીતે? જ્યાં સુધી એને પાયાગત સુવિધાઓ ન આપવામાં આવે ત્યાં સુધી તો આવવાના નથી. એટલે તમે આજુબાજુની શાળામાં જુઓ, અત્યારે સરકારે એક નવી યોજનાઓ લઈ છે, જ્ઞાન સાધના નામના પ્રોજેક્ટ છે, અથવા કહી શકાય કે એક્સલન્સ નામના છે, સ્કૂલ ઓફ એક્સલન્સ નામના પ્રોજેક્ટ છે. આ બધા પ્રોજેક્ટથી એ કોઈપણ વ્યક્તિ, એટલે કોઈપણ વ્યક્તિ પોતાના બાળકને પ્રાઇવેટ શાળામાં મૂકે તો એને તમે 20,000ની સ્કોલરશીપ આપો અને ગવર્મેન્ટ શાળામાં હોય તો 5,000ની સ્કોલરશીપ આપો. આવી આવી તો જ્ઞાન સાધના કે જ્ઞાન શક્તિ નામની આવી આવી યોજનાઓ ચાલે છે, જે યોજનાઓ ખરેખર શિક્ષણનું પ્રાઇવેટીકરણ કરી રહી છે, એટલે કે ખાનગીકરણ કરી રહી છે. આ શિક્ષણનું જે ખાનગીકરણ છે એ કુબેરભાઈ ડિંડોરના નેજા હેઠળ થઈ રહ્યું છે. એટલે જોવા જઈએ તો સરકારી શાળાઓ જે સમાપ્ત થઈ રહી છે, પ્રાઇવેટ શાળાઓ દિવસે ને દિવસે વધી રહી છે.
યુવરાજસિંહ, કહેવામાં આવે છે કે સ્કૂલોનું મર્જ થઈ રહી છે, જે શિક્ષકો ઓછા છે એવી સ્કૂલોનું.
જો મર્જ ક્યારે થઈ? જ્યારે આપણે બાળકોની અંદર એ અભિરુચિ કહી શકાય કે આપણે એવું શિક્ષણ નથી આપી શકતા, અથવા તો કહી શકાય કે શિક્ષણની જે મેં તમને વાત કરી કે પાયાગત સુવિધાઓ, એ પાયાગત સુવિધાનો અભાવે આજે કોઈ બાળક છે એ પ્રાઇવેટ શાળામાં શા માટે જાય છે? આજે તમે જોઈ લેજો કે જેટલી પણ આપણે 162 ધારાસભ્યની સીટ છે એ બધી સીટ ઉપર જોઈ લેવાની છૂટ છે તમને કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ તો સરકારી શાળાની બાજુમાં જ, સરકારી શાળાઓની બાજુમાં જ તમે પ્રાઇવેટ શાળા કરીને મૂકી દો. અને પછી તમે કહી શકો કે પહેલાં તો સ્ટાર્ટિંગમાં કેવું રાખે કે ફી ઓછી રાખે, પછી તમને જે બાળક આવે એને અલગ અલગ એક્ટિવિટી એની પાસે કરાવે, પછી બાળક આજે આવે તો એને કહી શકાય કે અલગ અલગ જે સુવિધાઓ હોય એ સરકારીમાં ન મળતી હોય પ્રાઇવેટમાં આપે. એટલે પહેલાં તો એ લોભામણી આખી એક મુખોટાધારી એક સ્કૂલ ઊભી કરવામાં આવે પ્રાઇવેટ. પછી જ્યારે સરકારી સ્કૂલ, તમે કીધું કે મર્જ થઈ જાય, આજે મર્જ એટલા માટે જ થાય છે કે બાજુમાં પ્રાઇવેટ શાળા ઊભી છે. આજે સરકારી શાળામાં જે ભણતો વિદ્યાર્થી છે ને એ જતો રહેશે કે આ પ્રાઇવેટ શાળામાં, એટલે વિદ્યાર્થી ઓછા થઈ જાય, એટલે શિક્ષકો હોય એટલે પછી કેવું કહેવાય કે મર્જ કરી દેવી પડે. એટલે શાળાઓ આ રીતે મર્જ થાય છે, કારણ કે પહેલાં તો સુનિયોજિત કાવતરાના ભાગરૂપે પ્રાઇવેટ શાળા સ્થાપવામાં આવે, પછી બાળક જ્યારે સરકારી શાળામાંથી પ્રાઇવેટ શાળામાં આવે ત્યારે મર્જ કરી દેવી અને પછી સરકારી શાળાને તાળું મારી દેવું. તમને ખબર છે અત્યાર સુધીમાં કેટલી સરકારી શાળાઓને તાળા માર્યા? છેલ્લા 3 વર્ષમાં જોવા જઈએ તો કાંઈ કશું જ કાંઈ ને કાંઈ નહીં 700થી 800 શાળાઓ એવી છે જેને તાળા મારી દીધા, મર્જના નામે તાળા મારી દીધા. કેમ? તો કે ભાઈ શિક્ષા સોરી બાળક નથી આવતો. પણ બાળક શા માટે નથી આવતો એ તો જરાક જુઓ, કારણ કે કુબેરભાઈના ખજાને ખોટ છે, કુબેરભાઈની ઈચ્છાશક્તિમાં ખોટ છે. આ કુબેરભાઈ છે ક્યાંક ને ક્યાંક જે માલેતુજાર છે, તો કહી શકાય કે જે ધંધાદારી જે વ્યક્તિઓ છે એ ધંધાદારી વ્યક્તિઓને લાભ કરવા માટે જે કહી શકાય કે આજ બિઝનેસમેનો છે એ બિઝનેસમેનોની સારી બિઝનેસ ચાલે એટલા માટે એને પ્રાઇવેટ સ્કૂલોને ક્યાંક ને ક્યાંક એ જે મંજૂરી છે એ મંજૂરી સતત કુબેરભાઈના ટેન્યુરમાં મળે છે. કુબેરભાઈના ટેન્યુરમાં જો ખરેખર બહુ સારું શિક્ષણ હોત તો હું તો કહું છું કે આપણે એક મને શાળા બતાડો કે કુબેરભાઈ આવ્યા પછી એક એવી શાળા નવી સ્થપાણી અને સરકારી હોય, બધી જ સુવિધાઓ, જેમ આપણે ડિજિટલ બોર્ડ આવી જાય, ડિજિટલ રીતે ભણાવવાનું આવી જાય, કે અથવા તો કહી શકાય બધી જ સત સુવિધાવાળી એક મને સારી શાળા બનાવો જે કુબેરભાઈના ટેન્યુઅરમાં આ 2 વર્ષનો ટેન્યુઅર કે 3 વર્ષનો ટેન્યુઅર થયો ને તો 3 વર્ષના ટેન્યુઅરમાં એક સારી શાળા બની હોય, એક નહીં બની હોય, એક નહીં. અને સામે 700થી 800 નવી શાળા જે આપણે કહીએ છીએ પ્રાઇવેટીકરણ, ખાનગી, એ ક્યાંક ને ક્યાંક સરકારીની ટક્કર મારે એવી બની જાય છે. અને પછી આપણે પાયાગત સુવિધાઓ નથી આપી શકતા, બાળક જાય ક્યાં? પછી આપણે કહીએ છીએ કે મર્જ કરી દે છે, પણ મર્જ જ કરે ને કે જાય તો જાય ક્યાં? કારણ કે આજે બાળક જે છે એ ભણવા માટે જતો હોય છે, તો બાળકને આજે તમે અહીંયા શિક્ષણ આપવાનું બંધ કરી દો. આજે મેં તમને કીધું એક શાળા એક શિક્ષકથી ચાલતી શાળા, આ 2400 એવી શાળા હોય જે એક શિક્ષકથી ચાલતી હોય. હવે માની લો કે એક શિક્ષક માંદા પડ્યા, તો એક શિક્ષક ભણાવે કેટલા સબ્જેક્ટ? એને ગણિત, ગુજરાતી, અંગ્રેજી, બીજા સમાજ વિદ્યાથી લઈને બીજા બધા વિષયો ભણાવવાના હોય, તો એક શિક્ષક કરે કેટલું? પ્રિન્સિપાલની શું કામગીરી એ સંભાળે, બીજા બધે જે કહે કે બીએલએનો મધ્યાહન ભોજનની કામગીરી એ સંભાળે, ક્યારેક વસ્તી ગણતરીની કામગીરી સંભાળે, બીજી બધી કામગીરીઓ કે હમણાં તો પછી તીડ ઉડાડવાનું આવશે, એટલે તીડ ઉડાડવા પણ તાળી થાળી વગાડતા વગાડતા જશે. એક શિક્ષક કામગીરી કરે તો કરે કેટલી? પછી કે મર્જ કરી દીધી, પણ મર્જ જ કરવી પડે ને, કારણ કે બાજુમાં પ્રાઇવેટ શાળા ખુલી ગઈ અને એક શિક્ષક બિચારો સંભાળે કેટલું?
આ ભાઈનું કહેવું છે કે જો મને એ દિવસે ઓર્ડર આપી દેશે, નિમણૂક પત્ર આપી દેશે ટૂંક સમય પૂરો થતાં, તો હું ટકો કરાવી દઈશ ને કે હું મુંડન કરાવી દઈશ. શું લાગે છે કે આ ભાઈ મુંડન કરાવવાનો વારો આવશે?
મને લાગે છે આને કોઈ મુંડન કરવાનો વારો જ નહીં આવે, કારણ કે એને સરકારે જે વાયદો કર્યો છે ને 1 જૂનનો, એ 1 જૂન જોવા જઈએ તો તમે વિચારજો કે જે ભરતી પ્રક્રિયા પૂર્ણ થતાં થતાં હજી સુધી તો હજી કહેવાય ને કાચબા ગતિએ ચાલે છે, હજી તો પહેલાં બીજા સ્ટેજમાં છે, પણ આપણે હાથ કોઠા વીંધવાના છે.
હવે હાથ કોઠા વીંધવામાં હજી સમય જતો રહે. આજે અમુક હું તમને કહું કે ભાઈ મારે રાજકોટથી અમદાવાદ જવું છે કે અમદાવાદથી રાજકોટ જવું છે, તો મારે જે 150-200 કિલોમીટર રન છે એ તો કાપવાનું ને. હવે મારી પાસે કાંઈ હેલિકોપ્ટર કે મારી પાસે પ્લેન તો છે નહીં કે સીધો જમ્પ કરીને હું અહીંયા પડું. અહીં તો તમારે ઓન રોડ જવાનું છે, વન વે જ જવાનું છે. તો પણ હવે જવાનું છે તો એટલી સમય તો લાગવાનો ને. તો આ સમય જે છે ને એ સમયમાં જે વાયદો કર્યો છે ને કે આ જૂન મહિનામાં અમે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દઈશું, યાદ રાખજો વધીને કદાચ થાય ને તો કઈ ખબર છે 11-12ના શિક્ષકોની. બાકી આ ભાઈનો વારો કદાચ 5થી 7માં, એટલે 5થી 8માં આવે એમ છે, 6થી 8માં ગણિત વિજ્ઞાનના શિક્ષકમાં. તો એ તો હજી ભરતી પ્રક્રિયા તો હજી કહેવાય કે હજી તો ચાલુ જ નથી થઈ, હજી તો હજી ડીવી નથી, હજી બીજી બધી પ્રોસેસ નથી થઈ, એફએમએલથી લઈને બીજી બાકીની પ્રક્રિયા આગળ વધવી જોઈએ, હજી પ્રક્રિયા જ આગળ નથી વધી તો કઈ રીતે પૂરી થવાની? એટલે આ ભાઈની વાત કહેવાય છે કે તેજસભાઈ જે વાત કરી છે વાત સાચી છે કે જો કરી દે ને તો હું મુંડન કરવા તૈયાર છું, પણ એટલા માટે કારણ કે ભરતી પ્રક્રિયા પર એને ભરોસો છે કે આ ભરતી પ્રક્રિયા એ રીતે પૂરી નથી થવાની.
યુવરાજસિંહ, જે Kuber dindor છે વારંવાર વાયદા કરે છે, વાયદા પૂરા નથી થતા, તો શા માટે એ વાયદા કરતા હશે? જે પ્રી પ્લાનિંગ તમે કીધું કે પ્રી પ્લાનિંગ કર્યા વગરના વાયદાઓ કેવી રીતે પૂરા?
તમે જોતા હશો કે ક્યારેય પણ આજે કદાચ તેજસભાઈ લડતો હોય કે એના જેવા જ્યારે કોઈ પણ આગેવાનો લડતા હોય તો તરત જ કે શું આજે મીડિયામાં આવીને વાત શું કરે, કોઈ પણ પ્રેસ કોન્ફરન્સ કે લોકો જે આંદોલન કરે છે ને એ આંદોલન તો સસ્તી લોકપ્રસિદ્ધિ માટે કરે છે. આ પ્રકારની વાત એ જ્યારે વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થી આગેવાન જ્યારે આંદોલન કરતા હોય કે પોતાની વાત વેદના રજૂ કરતા હોય તો કે ભાઈ સસ્તી લોકપ્રસિદ્ધિ માટે કરે છે. અને અત્યારે જે આ Kuberbhai dindor જે કહી શકાય મીડિયાની સમક્ષ આવી અને દરેક વખતે જે વાયદા વચન આપે છે ને, ખરેખર તો સસ્તી લોકપ્રસિદ્ધિ માટે એ કામ કરે છે, કારણ કે એને બૂમ આગળ ધરો એટલે એને બોલવા જોઈએ છે, એને પોતાની વાહવાહી કરવા જોઈએ છે. એટલે થાય છે કેવું કે એ સસ્તી લોકપ્રસિદ્ધિ માટે ક્યાંક ને ક્યાંક આ જે વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે ને ચકડોળે ચડાવી રહ્યા છે. બીજો કોઈ મતલબ નથી, કારણ કે અધિકારીઓ એનું માનતા નથી. જે સચિવ છે કે જે નિયામક છે એ ટૂંકમાં શિક્ષણ મંત્રીને ગાંઠતાય નથી, ગાંઠતા નથી. તમે બીજી બધી વાત તો જોવા દો, એમ કહી દે કે ભાઈ તમારે આ કામ કરવાનું છે કે આ ફાઇલ મને મોકલો, તો એ ફાઇલ સુદ્ધા મોકલતા નથી. ત્યાં સુધી અધિકારી રાજ આપણા ગુજરાતની અંદર ચાલે છે. આ ગુજરાતની નરી અને કડવી વાસ્તવ કોઈ એમ કહ્યું કે મંત્રીઓ ચલાવે છે કે 162 ધારાસભ્ય આ રાજ ચલાવે છે તો વાત ખોટી. આ અધિકારીઓ છે, એ અધિકારીઓ પોતે કે એમ જ થવું છે. હઠાગ્રહી અધિકારીઓ છે. મંત્રી કદાચ ક્યાંક કરવા માંગતા હશે પણ અધિકારીઓ છે ને એ કોઈનું કંઈ સાંભળવા તૈયાર નથી.
અધિકારીઓ ના સાંભળતા હોય તો આ તો સરકારની આબરૂ જઈ કહેવાય ને.
સરકારની આબરૂ આમાં ધૂળ જાણી જ થઈ રહી છે. પણ હવે કહેવાય, હું તમને સાચું કહી દઉં તો તમને ખોટું લાગશે, પણ આપણે બધા અભણ ભર્યા છે મંત્રીઓ, એને અંગૂઠા છાપ મંત્રીઓ ભર્યા છે કે 8 પાસ મંત્રીઓ ભર્યા છે, જેને ખુદને કાંઈ ગતાગમ પડતી નથી, જેને ઇંગ્લિશમાં કંઈ લખતા બખતા આવડતું નથી, એ લખે કોણ? એ તો અધિકારી લખી લખીને આપે છે, એટલે એના ગુલામ છે. આ મંત્રીઓ જેટલા છે ને એ અધિકારીઓનો ગુલામ છે, અને અધિકારીઓ કે એટલું તો પાણી પીવે છે. અધિકારીઓ કે આ કરવાનું સાહેબ એટલે એટલું જ કરવાનું, તમે ભલે તમ તારે મીડિયામાં જે બોલી ગયા પણ એ અમે નહીં કરીએ. તો અધિકારીઓ સામે આ મંત્રીઓની ચૂ ચા થતી નથી. એ મુખ્યમંત્રી હોય, શિક્ષણ મંત્રી હોય કે XYZ મંત્રી હોય, બધા જ મંત્રીઓની હાલત આ છે કે બહાર બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરવાની, બેનરોમાં બહુ મોટી મોટી વાત કરવાની, કોઈ પણ જાહેર કાર્યક્રમમાં મોટી મોટી વાત કરવાની, પણ જ્યારે વરી વાસ્તવિકતા એ છે કે જ્યારે અધિકારીઓ કે સાહેબ અમે આ કામ નહીં કરીએ તો ત્યારે એ લાચાર થઈ જાય છે અને એ લાચારી જે છે અમને તો નરી આંખે દેખાય છે.
સાથીઓ, યુવરાજસિંહે પોતાનો આક્રોશ ઠાલવ્યો, વિદ્યાર્થી પણ પોતાનો આક્રોશ ઠાલવ્યો. સરકાર કહે છે કે અમે મજબૂત સરકાર છીએ, પણ ક્યાંય ને ક્યાંય આ અધિકારીઓના રાજની અંદર સરકાર મજબૂર જોવા મળે છે અને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ નેતા એ રસ્તા ઉપર આંદોલન જ કરતા રહે છે અને ક્યાંય ને ક્યાંય ન્યાય નથી મળતો. આ વિદ્યાર્થી અને વિદ્યાર્થી નેતાએ પણ આશા રાખી છે કે ભરતી પ્રક્રિયા એ જલ્દી પૂર્ણ કરવામાં આવે. બાકી વધુ અપડેટ્સ માટે જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.